Vadodara શહેર માંજલપુર વિસ્તાર વોર્ડ નંબર સત્તરમાં આવેલ ચંદ્રલોક સોસાયટી ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર પાસે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ ચંદ્રલોક સોસાયટી ખાતે ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર પાસે છેલ્લા ઘણા વર્ષોથી તૂટેલા ફૂટપાથને લઈ સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ ચંદ્રલોક સોસાયટીના રહીશોની જરૂરિયાતને ધ્યાનમાં લઈ માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા આજરોજ પથ્થર નાખવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં કામ રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખના ખર્ચે પથ્થર નાખવામાં આવશે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ સાથે સ્થાનિક નગરસેવકો અને વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
વોર્ડ નંબર સત્તર, એમાં કોમન પ્લોટમાં ચંદ્રલોક સોસાયટીમાં મહાદેવના મંદિરની બાજુમાં પથ્થર પેવિંગનું કામ છે, એનું ખાતમુહૂર્ત માટે આજે અમે ને કોર્પોરેટર અહીં ખાતમુહૂર્ત કરેલું છે. અને હજુ પણ આ આ જે અત્યારે જે રકમ મૂકી છે એનાથી પણ બીજી રકમ મૂકીને કંઈ સારું બને એ માટે અમારા પ્રયત્ન.
અત્યારે કેટલી રકમ મૂકી છે?
અત્યારે અઢી લાખ રૂપિયા જેટલા મૂકી.